સોમા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમનો સપાટો. વડોદરા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખા ટીમને તાકીદ કરવામાં આવી છે. જેના ભાગરૂપે અને વડોદરાના અનેકો વિસ્તારમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે આજ રોજ વોર્ડ નંબર 16ની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોમા તળાવ ખાતે રોડ લાઇનની વચ્ચે અવરોધ ઊભા કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં 6થી વધારે લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 16ના ભાડા ક્લાર્ક હર્ષ પુરવિયાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
સોમા તળાવ ચાર રસ્તા વોર્ડ નંબર 16માં આવેલ છે. તે વિસ્તારમાં મહેશ બાબુ તરફથી આદેશ કરવામાં આવે છે મ્યુનિસિપલ કમિશનર તરફથી કે નડતરરૂપ દબાણ અને સર્કલે નડે છે, જે ચારે બાજુ દબાણ કંટ્રોલ રૂમમાં મોનિટરિંગ થાય છે સ્ટ્રેટ, એ તમામે દબાણને દૂર કરવામાં આવેલ છે આજે.
ક્યાંથી ક્યાં સુધી આ દબાણ?
પરિવાર ચાર રસ્તાથી ગુરુકુળ ચાર રસ્તા અને સોમા તળાવ ચાર રસ્તાથી તરસાલી સુધીમાં નડતરરૂપ સર્કલના તમામે તમામ દબાણની સાથે રાખે અને પોલીસ બંદોબસ્ત દૂર કરવામાં આવે છે.
કેટલો સામાન જપ્ત કર્યો?
બે ટ્રકની અંદર 20 જેવી લારી અને 20 એક જેવા બાકડા લીધેલ છે આજે.